તો ગાઈસ, પાછી એક્ટિવા રાસ કરાવવા આવ્યો છે. તમે જોઈ શકો છો, કંપનીમાંથી વળી આવ્યો, કંપનીમાંથી વળી આવ્યો. હવે બસ એક્ટિવા રાસ કરાવી પાછી. હવે જોઈ ચેક કરે છે. માતાજી મિત્ર, કેમ છો બધા? મજામાં જ હશો? તો હું નીકળી ગયો છું કંપનીમાં. તમે જોઈ શકો છો, રેડી થઈ ગયો છું. હવે બસ કંપનીમાં નીકળ્યો છું. વાગ્યા છે 6:30 કે બતાવી શકું, એક્ટિવા હાકલતે હાકલે વિડીયો ચાલુ કર્યો છે. સવારના પોરમાં વિડીયો ચાલુ કરી નાખ્યો છે. દેખો, વળી ખબર નહીં આ કે નહીં થાય. આજે એક્ટિવા લઈએ ના, પહેલા હોન્ડા લઈ આવત. હોન્ડામાં મારા ભાઈને ખપતી હતી, એટલે હું કીધું હોન્ડા ભલે એક્ટિવા લઈ આવ. બે વસ્તુ હોય ને તો બરાબર કામ આવે આપણે. હા, એક્ટિવા ભલે નહીં, હોન્ડા ભલે નહીં. હજી એક લેવાની છે, કંપનીમાં લાગો સાટો લેવી તો પડશે બરાબર. ઠીક છે, અવાજ નહીં આવતો તો હું આજે તમારે વાત કરીશ. આ 3 વાગે, 3 વાગે, 3 વાગે વિડીયો ચાલુ કરીશ. બંને રહેજો વિડીયોમાં, ફૂલ વોચ ટાઈમ, લાઈક અને સબસ્ક્રાઇબ કરતા આવજો. ગાઈસ, હવે ફાઇનલી આજે દુકાને પહોંચી. આમ તો કાલે પહોંચી તો આવ્યો તો. પહેલાં ના કચોરી એને રાખી દઉં ડબ્બામાં. અને જો વિમલ ભાઈ કાંઈ તોડ્યો એ નહીં, મને આવીને મને કામ જ કરવો પડે છે. પાછો મારો એને વિડીયો બનાવવાનો પડે, એટલે હું વિડીયો બનાવતે બનાવતે કામ કરીશ. હવે કામ એ થતો રહેશે ને વિડીયો પણ બનાવતો રહે. હમણાં જો કંપનીમાં સવારે 7 વાગે ગયો હતો અને અત્યારે વાગ્યા છે 4. પાછો આજે છેલ્લો શ્રાદ્ધ ને કાલેથી ચાલુ થશે નવરાત્રિ. એ તમે અત્યારે જે વિડીયો જોતા હશે ને તે પહેલો નોરતો હશે આજે, ઠીક છે. અને હવે બધું સાંજી નાખું. અમે હવે કંપનીમાં તો લાગુ જ પડે, અમે દુકાનમાં તો કાંઈ વાતો હે નહીં. કદાચ કહી દઉં તમારે તો હલાવીએ છીએ. જો આમના દુકાન કેવી રીતે હલાવીએ અમારું મન જાણે, અમારું મન જાણે. તો દુકાનની હાલત જો, હું બહાર નીકળી જાઉં તો હાલત જેવી ને તેવી થઈ જાય જોરા. હવે આને એને બરાબર રીતે રાખી દઉં ને કાંઈક ત્યારે મજા આવશે. પહેલાં એને પહેલાં હું વિડીયો બનાવીશ, પછી બીજો કામ કરીશ. હા, પહેલાં હું કોમેડી વિડીયો મળી ગયો છે મને, એક બનાવી નાખું અહીંયા, અહીંયા જ બનાવીશ, ઠીક છે. પછી હું આ બધો હમો કરીશ. તો બંને જોઈને ફૂલ વોચ ટાઈમને લાઈક કે સબસ્ક્રાઈબ કરતા જજો. માતાના મઢ અમે ગયા હતા, એ વિડીયો પાછળ વિડીયો ન જોયો તો જોતા, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, જોતા હો તો એ પણ જોતા હોજો, આ પણ જોતા હોય, ઠીક છે. પૂરો પૂરો વિડીયો જોજો. તમે જોઈ શકો છો, પાડે અહીંયા રોડ રસ્તાને સાફ કરી નાખ્યા છે. તમને બતાડી દઉં. આ કૂતરા હર્યા, આ જો પેલા દેખાતો નતો, હમણાં દેખાય રસ્તો. કાકા, હા, હવે સેટ ઠામડા બધા દેખાશે, નકર પહેલાં એને કાંઈ નહોતો દેખાતો હે ને. અહીંયા જો પાણી હવે પૂરો થઈ ગયો. કાલે પેરો નહોતો ને તો અહીંયા રબારી વાળા હે ને અહીંયા દર્શન કરવા આવશે, મંડપ બંડપ આવશે, ભોપા જાતર સમજી લો ને, જાતર કે ને એ જાતર અહીંયા થશે. અહીંયા પાણી બાણી ઓગળી ગયો છે. હવે વરસાદ તો નહીં આવે, વરસાદનો ભરોસો ન કે તો નવરાત્રિ કે છે વરસાદ આવશે, એ આવશે તો જોવા જશે. ઠીક છે, હું ખોલે પાકે જવું વિડીયો બનાવું છું ને આવા રસ્તા ઘણા યાદ આવે છે માતાના મઢ. એ વિડીયો જોવા ન જોવે તો જોતા આવજો. ને અહીંયા જો સાફ સફાઈ કરી નાખી છે. ઠીક છે. આ મનિકભાઈ, જય માતાજી. વળી આવ્યા તમે માતાના મઢથી? તો કોણ ગયો? તો હું ગયો તો વિડીયો જોયા ન જોયા? અરે યાર, thank you so much. જો હરેશને પહોંચી આવ્યા કે
માતાના માટે.
માતાના મઢ પહોંચી ગયા? સુવાર સ્ટોરી જોઈએ તું પહોંચી ગયા, નીકળી ગયા હશે હવે લગભગ કા ભજ કા નખત્રાણા પહોંચ્યા હશે. કાંઈ ખબર ન હોત ને તમે હે ને કાંઈ કરો નહીં તમે પૂછપુરાશ.
હરેશને લાગી ગયો.
શું લાગી ગયો?
હોન્ડા કો ગણતો ગયો ને.
હે, એમ કેમ?
પગ દુખે હે રહો ને.
કોને કીધું વળી?
ફોન આયો તો.
ફોન આવ્યો? મને ફોન કરવો પડશે ભાઈ. આ ये નાઇન્સાફી હે મેરે સાથ. હે મનિકભાઈ, એ ખોટી વાત કીધી યાર. તો અત્યારે કોમેડી વિડીયો બનાવી નાખું, પછી હું દુકાનમાં સાફ સફાઈ કરવાની કરી નાખું, પછી ગીત વગાડીશું. નવો સાઉન્ડ લઈ આવ્યો, તમને કહી દઉં, બતાવી દીધું. આ જો થાર વાળો આમાં વગાડીશ. આ તમારા આગળથી ભલે તમને આ ગાડી લાગતી હશે, તમે પાછળ જુઓ સાઉન્ડ, હું સાઉન્ડ વટાડી દઉં. હા ને, તો એ સાઉન્ડથી હું ગીત વગાડીશ ને કામ કરીશ. તો ગાઈસ, પાછી એક્ટિવા રાસ કરાવવા આવ્યો છે, તમે જોઈ શકો છો. કંપનીમાંથી વળી આવ્યો, કંપનીમાંથી વળી આવ્યો. હવે બસ એક્ટિવા રાસ કરાવી પાછી, હવે જોઈ ચેક કરે છે. ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી આવ્યા છે ને હવે જઈશ નાવા. હવે જાઉં નાવા, નાઈન બાઈન પછી જઈશ દુકાને. ઠીક છે, અત્યારે વાગા છે 4:14, મતલબ 3 વાગે તો હું 3:30 ખણ વાગે પહોંચી તો આવત ના, 3થી ઓછો, 3:30થી આજુબાજુ પહોંચી તો આવત, પણ થયો સી તો એક્ટિવા થોડોક ઓઇલ બાની ચેક કરાવવાનો હતો ને જરાક પછી બદલાવી એક્ટિવ, બરાબર એક્ટિવામાં હવે પહોંચી હશે. હવે આરસ કન થશે તો જપાન હું નાહી આવું, પછી જઈશ દુકાને. ઠીક છે, કોમેડી બનાવવાનું છે ને એક વિડીયો એડિટિંગ કરવાનું છે, એ એડિટિંગ કરીને અપલોડ કરવાનું છે. ઠીક છે, આજે છે નોરતાનો પહેલો દિવસ. જોઉં આજે જાઉં ગામમાં, જોતો આવું ને વિડીયો બનાવું પૈસા. તો બને video full watch time, like and subscribe કરતા આવજો. ગાઈસ, ફાઇનલી રેડી થઈ ગયો છે ને અત્યારે કેટલા 4:15 થઈ હતી ને તો 4:32 થઈ છે.
ચાલો બસ હું હવે આરામ કરું છું. હવે જરાક હું જઈશ પછી દુકાને, ઠીક છે. ના લીધો ફિક્સ. હવે એક વીડિયો બનાવવો છે કોમેડી વીડિયો, તો એ કોમેડી વીડિયો બનાવી પછી જઈશ. એટલે કોમેડી વીડિયો હું દુકાન જ બનાવી તો મસ્ત વીડિયો મળી ગઈશ. ડેલી હું જ બનાવીશ, તો બીજા કોઈ ભાઈબંધ દોસ્ત આવશે એના સાથે બનાવીશ, ઠીક છે. અને મારે રવિવારનો હવે રજા છે, તો રવિવારને કાંઈક અલગ ચીજ બતાવીશ તમને, ઠીક છે. નવરાત્રિ તો શનિવારને જોવા જશે, તો આજે નવરાત્રિ પહેલો દિવસ છે, ઠીક છે. તો બંને રહેજો વીડિયો ફૂલ વોચ ટાઈમને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહો ગાઈસ, સપોર્ટ કરો guys, please support me. Daily video બનાવું છું, કંપનીમાં જાઉં છું, કોમેડી વીડિયો બનાવું છું, વ્લોગ વીડિયો બનાવું છું. એમ નહીં કે નથી બનાવતી, નથી મેલે મેલી ડેલી. યુટ્યુબ ચેનલ કોઈ દી મેલી છે નહીં, ભલે એક વર્ષ લાગે, 2 વર્ષ લાગે, કામનો કામ થતો રહે ના એ થતો રહે, બે કામ કરું છું એ ટાઈમ પરફેક્ટ છે, ઠીક છે. તો અત્યારે હવે બસ આરામ કરી જઈશ દુકાન, ઠીક છે. તો ગાઈસ ઘણા મને એમ કે છે કે તારા બોલવામાં બરાબર નથી, તને આમ છે ને આમ છે, તો તને હું એક ચોખ્ખી વાત કહી દઉં છું. મારા વીડિયો ભલે બરાબર નથી, મને ખબર છે મારા વીડિયો બરાબર નથી હતો વ્લોગ વીડિયો, તો હું આવી રીતે જ ઉતારીશ. કેમ કે હવે એક વર્ષ થઈ ગયા છે, ગમે તે વર્ષ થઈ ગયા છે, તેમાં મારી ભાષા આવી જ છે. ભલે તો સુધારવાની કોશિશ કરીશ, સુધરતી નથી એ મારો વાંક નથી. હવે તો હું બનાવીશ, હાલ નહીં માનો, ભલે વીડિયો ખરાબ આવે, દજ આવે, એ હવે તમે કમેન્ટ કરજો મને, ઠીક છે. ખરાબ આવે, દજ આવે, કે મારા વીડિયો આવા જ આવશે. હમણાં કંઈક ગામમાં જે આવે છે કીધું કે ભાઈ તારા વીડિયો આવે તો હું વ્લોગ વીડિયો બનાવીશ. હું કીધું હા, તો તારે બોલવામાં બરાબર નથી, તો હું આ કાનથી સાંભળીને આ કાનથી કાઢી નાખે. તો કોશિશ કરું છું પણ હવે નથી થતો તો મારો વાંક બી નથી, હે ને. બનાવીશ તો પછી આવી રીતે જ બનાવીશ. વીડિયો જોવો કે ન જોવો તમારી મરજી, તો હું બનાવીશ તો ખરીશ, તો ડેલી બનાવીશ. ન જોવો હોય તમારી મરજી, જોવા હોય તો તમારી મરજી. હું ડેલી વીડિયો બનાવીશ, હા નહીં મને ભલે ગામ અહીં કચ્છમાં ભલે કોઈ ન જોવે તો હાલે, બીજા તો જોશે ને તો બસ. હું હાલ નહીં માનું, વીડિયો નહીં મેલું, બાકી આ વીડિયો ડેલી અપલોડ કરીશ, ઠીક છે. ભલે મને પોતાને ખબર જ છે કે મારી ભાષા કમજોર છે, મારી બોલવાની ભાષા કમજોર છે. હું પહેલેથી જ છે, મારા હમણાં જ નથી, પહેલેથી જ છે. એ હવે ન જોવા તો તમારી મરજી, જોવા તો તમારી મરજી, ઠીક છે. તો અત્યારે હવે હું દુકાને તો પહોંચી જાય. હવે દુકાને video full watch time like અને સબસ્ક્રાઈબ કરતા આવજો. ચાલ જય માતાજી ભાઈ, કેમ છે ભાઈ? બધા માખે મજામાં?
જય માતાજી, બધા.
બાકી વળી આવ્યો?
ફરી આવ્યો.
પહોંચી ગયા? કેટલા દિવસમાં પહોંચી ગયા તમે?
પહોંચી ગયા 3 દિવસ અને એક તો ભાઈ હતો ને એ ભાઈ થાકી બહુ રહેતો હતો.
કોણ? હરેશ, અંકિત?
ના.
હા.
ના, બાબુ બાબુ એનો હરેશનું.
હા, અચ્છા, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
બને.
એ થાકી જતો હતો.
હવે.
એટલે નવા પહેલી વાર આવ્યો હતો ને, પહેલી વાર આવે તો પછી થાકી જાય ને યાર. મારો ભાઈ ગયો આ બાજુ કંપનીમાં નહીં ગયો?
ગમ્યો ભાઈ યાર.
અચ્છા, કેનો
રંગ ઉતરી ગયો ભાઈ, રંગ ઉતરી ગયો ભાઈ, બોડું કાળા થઈ ગયા, કાળા બલ થઈ ગયા ભાઈ.
અહીં તો પાછી થઈ જાય. મને તો 4 દિવસ લાગે ના, પાંચમા દિવસ સવારે પહોંચી આવ્યો. કેમ 4 દિવસ કેમ? મારે બહેનોને ભેગી હતી, બહેનોને ખબર છે હાલી ન શકે બાયું, નકર તો વહેલા પહોંચી જાય. 3 દિવસમાં મેં છોડો છોડો હતો ને 3 દિવસમાં પહોંચી ગયા હતા. ચોથે દિવસે ઘરે પહોંચી આવ્યા.
એ લોક લાગુ કઈ નહીં.
પછી લાગો કે ને, પછી લાગો કે ને તો વાવ નહીં લાગો.
ઓલે હોન્ડા ઠોકી ગયો હરેશ ને એને.
અચ્છા,
વાંચી ઠોકી ગયો હોન્ડા વાળો વાંચી હાલતા હતા એમાં ધાણેથી.
હા હા હા, એ તું કરતો લગનનું?
ભાઈ લોક ભાઈ કેટલા જાય છે કે લોકે બીજી કરતો.
હું આ એડિટિંગ કરું એટલે ટાઈમ મળે જ. હું આ બેસી ગયો કલાક દોઢ કલાક એડિટિંગ કરી નાખ, યાદ આવશે. આ ટાઈમ સર મેલી દઉં. આપણે કસ્ટમર આવે, બરાબર ને?